કરીએ Bhavnagar ની તો Bhavnagar વડવા કાઠિયાવાડમાં દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં કાર્યવાહીમાં બબાલના દ્રશ્યો સર્જાયા હતા. દબાણ હટાવવા આવેલી ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. શાક માર્કેટ વિસ્તારમાં તંત્રની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો, તો પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તંત્રની ટીમે એકવીસ લારીઓ જપ્ત કરતા ટોળાએ હુમલો કર્યો હતો, તો પથ્થરમારો થયો હતો. પોલીસની દાદાગીરી બાદ મામલો થાળે પડ્યો હતો. દબાણની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો અને ફરિયાદ નોંધવામાં તજવીજ હાથ ધરવામાં આવી છે. તો દબાણ હટાવવાની કામગીરીમાં હુમલાની ઘટના સામે આવી છે. વાત થઈ રહી છે Bhavnagar ની. વડવા કાઠિયાવાડમાં દબાણ હટાવવાની કાર્યવાહીમાં બબાલ સર્જાયાના દ્રશ્યો સામે આવ્યા હતા. દબાણ હટાવવા આવેલી ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. શાક માર્કેટ વિસ્તારમાં તંત્રની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. પથ્થરમારાની ઘટના સામે આવી છે. તંત્રની ટીમે એકવીસ લારીઓ જપ્ત કરાતા સમગ્ર ઘટના સર્જાઈ હતી, તો ટોળાએ પથ્થરમારો કર્યો હતો. પોલીસની દખલગીરી બાદ મામલો થાળે પડ્યો હતો. દબાણ ટીમ પર હુમલો સામે હુમલા સામે ફરિયાદ કરવા તજવીજ હાથ ધરવામાં આવી છે.
વડવા કાછિયાવાડ વિસ્તારમાં દબાણ હટાવવા ગયેલ ટીમ ઉપર ત્યાંના રહીશો અને મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને અમુક પથરાવ અમુક લોકોએ પથરાવ પણ કરેલ, જેમાં અમારા એક ડ્રાઈવરને ઈજા પહોંચેલ છે, તેની સારવાર પણ લીધી છે. અને સાહેબની સૂચના અનુસાર આજે પોલીસ સ્ટેશને તેના તેઓના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે અરજી આપેલ છે તથા ફોટોગ્રાફ્સ અને વિડીયો ફૂટેજ પણ જમા કરાવેલ છે તથા તેમના નામ વગેરે પોલીસ તપાસ કરી અને એફઆઈઆરની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
વધુ વિગતો લઈને જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નવનીત દલવાડી. જી નવનીત, શું છે વધુ વિગતો?
ચોક્કસ બંસી, જણાવી દઉં કે Bhavnagar જિલ્લાની અંદર, ખાસ કરીને Bhavnagar શહેરની વાત કરીએ તો શહેરની અંદર અનેક એવા વિસ્તારો છે કે જ્યાં ગીચ વિસ્તાર હોવાના કારણે થઈને ટ્રાફિક સમસ્યા છે એ સર્જાતી હોય છે અને આ રીતના જે લારીમાં ધંધો કરવા કરતા જે લોકો છે, નાના ધંધાર્થીઓ છે, ત્યાં લારીઓ રાખીને ધંધો કરતા હોય છે, પરંતુ એના કારણે થઈને ટ્રાફિકના અનેક પ્રશ્નો સર્જાતા હોય. વારંવાર રજૂઆતને પગલે Bhavnagar મનપાની જે દબાણ હટાવ ટીમ છે ત્યાં પહોંચી હતી અને દબાણો હટાવવાની કોશિશ કરતા ત્યાંના જે સ્થાનિક લોકો છે એને, જે લારીઓ ધારકો છે એને દબાણ ટીમ ઉપર દબાણો નહીં હટાવવા, લારીઓ નહીં લેવા માટે દબાણ કરતા અને ત્યારબાદ જે ટીમ છે એનો ઘેરાવ કરીને તેની ઉપર પથરાવ કર્યો હતો. આ દરમિયાન પોલીસને પણ બોલવામાં આવી હતી અને પોલીસે પહોંચી આ મામલાને થાળે પડ્યો છે. જોકે એક જે પથરાવ દરમિયાન એક કર્મચારી છે તેને સામાન્ય રીતે હોસ્પિટલમાં સારવાર પણ લેવી પડી હતી, જેના પગલે દબાણ હટાવ ટીમ દ્વારા પોલીસ ફરિયાદ નોંધવાની પણ કાર્યવાહી છે કરવામાં આવી છે. બંસી.
જી નવનીત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.